જીસીઈઆરટીની આ સિરીઝમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનની વાત કરીશું. આ સામાજિક વિજ્ઞાનના પ્રથમ ચેપ્ટરનું, એટલે કે ધોરણ 6ના પ્રથમ ચેપ્ટર ચાલોઈતિહાસજાણીએ તે ચેપ્ટરની વાત કરશું. તે આ ચેપ્ટરની અંદર એવા અતિ ઉપયોગી અને મહત્ત્વના MOST IMPORTANT 20 ક્વેશ્ચનની આજે આપણે વાત કરશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ગુજરાતમાં આશરે 4000 વર્ષ જૂનું નગર કઈ જગ્યાએથી મળી આવ્યું હતું? A Kutch, B Vadodara, C Mehsana કે ડી અમદાવાદ? તો આમાં મિત્રો સાચો જવાબ બનશે એ કચ્છ. ત્યાર પછીના બીજા પ્રશ્નની વાત કરીએ મિત્રો, તો પ્રશ્ન નંબર 2, તામ્રપત્ર પરથી આપણને શેની માહિતી મળે છે? એ કોઈ રાજાની છે, બી ધર્મ વિશેની છે, સી કરેલા દાન વિશેની છે કે ડી આપેલા તમામ? તો આમાં મિત્રો સાચો જવાબ બનશે ડી આપેલા તમામ. ત્યાર પછીના પ્રશ્ન, પ્રશ્ન નંબર 3ની વાત કરીએ, બીસીનું પૂરું નામ જણાવો. A before Carey, B before Christus, C before Christ કે ડી એક પણ નહીં? તો આમાં મિત્રો સાચો જવાબ બનશે સી બિફોર ક્રિસ્ટ. ત્યાર પછીના મહત્વના એવા પ્રશ્ન, પ્રશ્ન નંબર 4ની વાત કરીએ તો ભોજપત્ર કયા વૃક્ષની પાતળી આંતરછાલ પર લખાતા હતા? એ તાડ, બી વડ, સી આંબો કે ડી ભુર્જ? તો આમાં મિત્રો સાચો ઉત્તર બનશે ડી ભુર્જ વૃક્ષના આંતર છાલ ઉપર. ત્યાર પછીના પ્રશ્ન, પ્રશ્ન નંબર 5ની વાત કરીએ તો ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યાભવન કઈ જગ્યાએ આવેલું છે? A Gandhinagar, B Surat, C Ahmedabad કે ડી કચ્છ? તો આમાં મિત્રો સાચો જવાબ બનશે સી અમદાવાદ. અને આ પ્રશ્ન મિત્રો અવનવી વાર પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાઈ ગયેલો છે. ત્યાર પછીના પ્રશ્ન, પ્રશ્ન નંબર 6ની વાત કરીએ તો પથ્થર અને શિલાઓ પર કોતરાયેલા કે લખેલા લેખ એટલે કયા પ્રકારના લેખ? એ શિલાલેખ, બી અભિલેખ, સી મુદ્રાલેખ કે ડી એક પણ નહીં? તો આ પ્રશ્નનો સાચો ઉત્તર મિત્રો તમારે કોમેન્ટ સેક્શનની અંદર જણાવવાનો છે. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 7, સિંધુ નદીના પૂર્વ કિનારાને કયા નામે ઓળખવામાં આવતો હતો? A Bharat, B India, C Hindustan કે ડી એક પણ નહીં? તો આમાં મિત્રો સાચો જવાબ બનશે બી ઇન્ડિયા.
ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ, પ્રશ્ન નંબર 8, કઈ નદીની આસપાસ આજથી 2500 વર્ષ પહેલાં ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો? A Ganga, B Yamuna, C Godavari, D Saraswati. તો આમાં મિત્રો સાચો જવાબ બનશે એ ગંગા. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 9, ભારત નામનો ઉલ્લેખ સૌપ્રથમ શેમાં જોવા મળે છે? A Rigveda, B Samaveda, C Yajurveda કે ડી અથર્વવેદ. તો આમાં મિત્રો સાચો જવાબ બનશે એ ઋગ્વેદ. આવી જ રીતે મિત્રો જો ગુજરાતનો સૌપ્રથમ ઉલ્લેખ પૂછે તો કઈ જગ્યાએ આવશે, શેમાં આવશે, તે તમારે કોમેન્ટ સેક્શનની અંદર જણાવવાનું રહેશે. આ પ્રશ્નની જેમ મિત્રો જો ગુજરાતનો સૌપ્રથમ ઉલ્લેખ તમને પૂછવામાં આવે તો ગુજરાત નામનો સૌપ્રથમ ઉલ્લેખ આપણને શેમાં જોવા મળે છે, તેમનો સાચો જવાબ તમારે કોમેન્ટ સેક્શનની અંદર જણાવવાનો રહેશે. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 10, હસ્તપ્રતોમાંથી કયા યુગના માનવીની આપણને માહિતી મળે છે? એ આધુનિક, બી પ્રાચીન સમયના, સી મધ્યકાલીન સમયના કે ડી આદિયુગના. તો આમાં મિત્રો સાચો જવાબ બનશે બી પ્રાચીન સમયના માનવીની. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર આવશે 11, ધાતુના ટુકડાને સાફ ઉપજાવવા બીબામાં મૂકી દબાણ આપી બનાવવામાં આવતા સિક્કા એટલે કેવા પ્રકારના સિક્કાઓ? એ ચાંદીના સિક્કાઓ, બી પંચમાર્કના સિક્કાઓ, સી સોનાના સિક્કા કે ડી આધુનિક સમયના સિક્કા. આમાં મિત્રો સાચો જવાબ બનશે બી પંચમાર્કના સિક્કાઓ. ત્યાર પછીના પ્રશ્ન, પ્રશ્ન નંબર 12, નીચેના પૈકી કયો પ્રાચીન સમયનો ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? ધ્યાનથી મિત્રો વાંચજો, અહીંયા નથી એમ પૂછ્યું છે. એ અભિલેખો, બી તામ્રપત્રો, સી ભોજપત્રો કે ડી વાહનો. તો આમાં મિત્રો સાચો જવાબ બનશે ડી વાહનો. ત્યાર પછીના પ્રશ્ન, પ્રશ્ન નંબર 13ની વાત કરીએ તો ગ્રીસના લોકો સિંધુ નદીને કયા નામે ઓળખતા હતા? A Indos, B Indus, C Hindustan કે ડી આપેલા તમામ. તો આ પ્રશ્નનો રાઈટ આન્સર મિત્રો તમારે કોમેન્ટ સેક્શનની અંદર જણાવવાનો રહેશે. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 14, સોરી, પ્રશ્ન નંબર 14, માનવ સમાજની ભૂતકાળની માહિતી આપતો વિષય એટલે કયો વિષય? એ ભૂગોળ, બી ઇતિહાસ, સી અર્થશાસ્ત્ર કે ડી રાજ્યશાસ્ત્ર. તો આમાં મિત્રો સાચો જવાબ બનશે બી ઇતિહાસ. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 15ની વાત કરીએ આપણે.
સમયની ગોઠવણી કોના જન્મ સાથે સંકળાયેલી છે? એ બુદ્ધના જન્મ સાથે, બી મહાવીરના જન્મ સાથે કે સી રામના જન્મ સાથે કે ડી ઈસુના જન્મ સાથે? તો આમાં મિત્રો સાચો જવાબ બનશે ડી ઈસુના જન્મ સાથે. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 16, સીઈનું પૂરું નામ જણાવો. A common era, B common era, C common education કે ડી એક પણ નહીં? તો આમાં મિત્રો સાચો જવાબ બનશે બી કોમન ઈરા. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 17, શિલાલેખો કે અભિલેખો શેના પર લખવામાં આવતા હતા? એ પથ્થરો પર, બી શિલાઓ પર, સી એ અને બી બંને કે ડી કાગળ પર? તો આમાં મિત્રો સાચો જવાબ બનશે સી એ અને બી બંને. શિલાલેખો અને અભિલેખો પથ્થરો પર અને શિલાઓ પર કોતરવામાં આવતા હતા. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 18, એડીનું પૂરું નામ જણાવો. એનો ડોમની, બી એનો ડોમિની, સી અનો ડોમિની કે ડી એગ્રોડોમેન? તો આમાં મિત્રો સાચો જવાબ બનશે બી એનો ડોમિની. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 19, ભારતમાંથી મળી આવેલા સૌથી જૂના સિક્કાઓનું નામ જણાવો. એ પંચમાર્કના સિક્કા, બી પંચમ, સી પંચગુરુ કે ડી એક પણ નહીં? તો આમાં મિત્રો સાચો જવાબ બનશે એ પંચમાર્કના સિક્કાઓ. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 20 અને આપણી આજના સિરીઝનો લાસ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર 20, ભારત દેશ કેટલા નામથી ઓળખાય છે? એ 1, બી 2, સી 3 કે ડી 4? તો આમાં મિત્રો સાચો જવાબ બનશે બી 2. ભારત દેશને એવા કયા બે નામથી ઓળખવામાં આવે છે તે બે નામ તમારે નીચે કોમેન્ટ સેક્શનની અંદર જણાવવાનું રહેશે. Thank you મિત્રો. આ સિરીઝ આપણે આમનું કન્ટિન્યુ જ રાખશું. ડેલી આપણે રોજ એક ચેપ્ટરનો 20 20 મોસ્ટ આઈએમપી એવા ક્વેશ્ચન મૂકશું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલની અંદર શેર કરો અને તમારા ફ્રેન્ડ સર્કલની અંદર જે કોઈ મિત્રો તૈયારી કરી રહ્યા છે તે મિત્રોને તમે શેર કરો. ઓકે, thank you મિત્રો.